ભરૂચ જિલ્લાના વાગરાના ડેપો સર્કલથી બચ્ચો કા ઘર તરફ જતા મુખ્ય માર્ગ પર આવેલી ત્રણ દુકાનોમાં તસ્કરો દ્વારા ચોરીનો પ્રયાસ કરાયો હતો, કે જેમાં તસ્કરોએ એક મોબાઈલની દુકાનનું તાળું તોડ્યું હતું, પરંતુ અંદર બીજો રસ્તો દરવાજો હોવાથી તેઓ ચોરી કરી શક્યા ન હતા. જ્યારે અન્ય બે દુકાનોમાં પાછળથી પતરા ઓજાર વડે ખોલીને ચોરીને અંજામ આપવામાં આવ્યો હતો. ત્યારે આ ઘટનાને કારણે સ્થાનિક વેપારીઓમાં ભયનો માહોલ ફેલાયો છે. ચોરોએ મોબાઈલની દુકાનના મુખ્ય દરવાજાનું તાળું તોડી પ્રવેશવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ અંદર બીજો લોકવાળો દરવાજો હોવાથી તેઓ ચોરીમાં નિષ્ફળ રહ્યા હતા. આથી દુકાનનું નુકસાન થયું હોવા છતાં કોઈ વસ્તુ ચોરાઈ નથી. આ ચોરીનો ભોગ બનેલી એક દુકાન ચિકન સેન્ટરની હતી. તસ્કરોએ પાછળથી પતરું ખોલીને અંદર પ્રવેશ કર્યો હતો અને દુકાનમાંથી હજારોની મત્તા ચોરી ગયા હોવાનું જાણવા મળ્યું છે. તસ્કરોએ અન્ય એક દુકાનમાં પણ પાછળથી પતરું કાપીને પ્રવેશ કર્યો હતો. હાલ આ દુકાનમાંથી શું ચોરાયું છે તેની વિગતો જાણવા મળી નથી, કારણ કે દુકાન માલિકો દ્વારા હજુ તપાસ ચાલી રહી છે. વેપારીઓ દ્વારા પોલીસે રાત્રે પેટ્રોલિંગ વધારે અને આરોપીઓને વહેલી તકે પકડી પાડવાની માંગ કરવામાં આવી રહી છે.
મારું નામ સલમાન છે, હું વાગરા રહું છું. આ મારા મામાની ચિકનની દુકાન છે. હજુ ચિકનની દુકાને લગભગ 6 મહિના પણ નથી થયા અને આજ રોજ રાત્રે વાગરામાં મારી મામાની દુકાન પર ચોરી થયેલી છે. પતરું પાસેથી ઉકેલીને પાછું ફિટ કરી દેલું છે. એમના મારા મામાના 25,000 રૂપિયા વાયરિંગના હતા, એ લઈ ગયા છે અને થોડો નાનો મોટો સામાન લઈ ગયા છે. અને આજુબાજુમાં પણ દુકાનો ખુલ્લી તો છે જ, એમને ખબર નથી હજુ દુકાનો ખુલ્લી નથી. ધીરે ધીરે તેથી જેમ જેમ દુકાન ખુલે છે તેમ તેમ ખ્યાલ આવે છે કે ચોરી થયેલી છે. અને વાગરામાં હોમગાર્ડ ડેપો પર બેસી રહે છે, તો અહીંયા આગળ રનિંગ આઉટમાં કોઈ આવતું નથી. નાઇટમાં પેટ્રોલિંગમાં ગાડી બાડી કોઈ ફરતી હોય પોલીસની તો ખ્યાલ આવે. આ ચોરી આટલી બધી લાઇનમાં લગભગ 7-8 દુકાનો તૂટી છે. સામે પેલા ઇમરાનભાઈ મોબાઈલ વાળાની બી તૂટેલી છે. એમનું શટર ઓપન કર્યું છે પણ કાચના લીધે તોડ્યું નથી અંદર, એટલે એમનું બચી ગયું છે. એટલે અવારનવાર અહીંયા આગળ ચોરી થયા કરે તો સ્ટાર્ટિંગમાં આવું થાય છે, હજુ તો આખો શિયાળો બાકી છે. તો મારી રિક્વેસ્ટ છે કે હોમગાર્ડ ખાલી ડેપો પર બેસી રહે છે, ત્યાં વાતો કરે કે ચા નાસ્તા કર્યા કરે છે, તો આજુબાજુમાં બી કોઈ ઊભા રહે ને તો વેજીત મારે. અહીંયા આગળ બે હોમગાર્ડ બેસાડો જેથી આ લાઈનોને અમને સપોર્ટ રહે.
સૈફ અલી ભટ્ટી સાથે CN24 news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.